વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યુવાનો દ્વારા વિનામૂલ્યે લીમડાના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવોના સંકલ્પ સાથે વિવિધ જગ્યાઓ પર વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડના યુવાનો દ્વારા 700થી પણ વધુ લીમડાના છોડનું વિનામૂલ્યે લોકોને વિતરણ કરવામાં આવ્યું હતું અને વૃક્ષ વાવી વૃક્ષનો ઉછેર કરવા માટેનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર ગુજરાત હાઉસિંગ બોર્ડના યુવાનો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગને સફળ બનાવવા માટે શ્રી ગાર્ડન સર્વિસના અંકિતભાઈ તથા અંબિકા ઓટોમોબાઈલ્સના જેનિસભાઈ મોદી, ત્રિશુલ ન્યૂઝના ઓનર વંદનભાઈ બદોની, ભરૂચની સમસ્યા ન્યૂઝપેપરના તંત્રી વિનોદભાઈ પટેલ તથા કલર ગ્રાફિક્સના માજિદભાઈ સહભાગી બનીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ કર્યો હતો. આ કાર્યક્રમમાં લોકોએ પણ સ્વયંભૂ લીમડાના છોડ લઈ પોતાના ઘર અને ગ્રાઉન્ડમાં રોપીને ઉછેર કરવાનો સંકલ્પ કર્યો હતો.
આજ રોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યુવાનોએ ભેગા મળીને વિનામૂલ્યે લીમડાના વૃક્ષનું વધુમાં વધુ લોકોને વિતરણ કર્યું છે. આ વૃક્ષ આપણે આપણા આંગણામાં, આખા વિસ્તારમાં વૃક્ષ વાવીને પર્યાવરણનું જતન કરીએ. લીમડો એટલે ઓક્સિજન આપણને આપે છે અને ગરમીથી રાહત આપે છે. આ વિતરણ કાર્યક્રમમાં જે લોકો સહયોગ આપ્યો એવા તમામ લોકોને હું આભાર વ્યક્ત કરું છું.
આમ આજ રોજ 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. તો આ વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા અન્ય યુવાનોએ ભેગા મળી અંકલેશ્વર નગરવાસીઓને વિનામૂલ્યે લીમડાના છોડનું વિતરણનું આયોજન કરેલ હતું, જેમાં અંદાજિત 500ની આસપાસ વૃક્ષો એટલે કે લીમડાના ઝાડના રોપાનું વિતરણ કરવાના છે. અને મારી નમ્ર વિનંતી છે કે અહીંયાથી જે લોકો પણ આ રોપા લઈ જાય છે એ પોતાના આંગણામાં અથવા પોતાના ગામ, મહોલ્લા, શેરીમાં વાવે, તો એનું યોગ્ય જતન કરી અને મોટું વટવૃક્ષ બનાવે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.